તેમજ તમામ તાલુકાઓમાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. લાભાર્થીઓને સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભોનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ભારત સરકાર દ્વારા 15 નવેમ્બર 2023થી 26 જાન્યુઆરી 2024 સુધી દેશભરમાં યોજાઈ રહેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો જિલ્લા કક્ષાનો સમાપન કાર્યક્રમ Karjan નગર ભરતમુનિ હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. ધારાસભ્ય અક્ષય પટેલની અધ્યક્ષતામાં યોજાયેલા આ સમાપન કાર્યક્રમમાં ભરૂચ બેઠકના સાંસદ મનસુખ વસાવા હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં ધરતી કહે પોકાર કેની નાટ્યકૃતિ સ્કૂલની વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી, જે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું હતું.
છેલ્લા એક મહિનાથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ સમગ્ર Gujarat સમગ્ર દેશની અંદર ચાલી રહ્યો છે. વડોદરા જિલ્લાના Karjan વિસ્તારમાં પણ Karjan શિનોરમાં આ યાત્રા એક એક મોટા ભાગની ગ્રામ પંચાયતોમાં પહોંચી છે અને સંકલ્પ યાત્રા થકી રાજ્ય સરકારને ભારત સરકારે જે વિકાસના કામો કર્યા છે અને હજુ આવનારા દિવસોમાં રાષ્ટ્રને ખૂબ મજબૂતાઈ તરફ વિકાસના માર્ગે લઈ જવું છે, ખૂબ ઊંચાઈ સુધી દેશને એક એક ક્ષેત્રમાં લઈ જવું છે, એ માટે ગામે ગામ આ સંકલ્પ યાત્રા થકી સંદેશો આપ્યો છે. આજે જિલ્લા કક્ષાના આજે સમાપનનો કાર્યક્રમ એ Karjan નગરમાં આજે સમાપનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ પ્રસંગે અહીંના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, એ ઉપરાંત નગરપાલિકાના પ્રમુખ, પાર્ટીના હોદ્દેદારો, એપીએમસીના ચેરમેન જયદીપસિંહ, એ ઉપરાંત અન્ય ઉપસ્થિત આગેવાનો અને અધિકારીઓ પણ છે. આજે ખૂબ સારી સંખ્યા આજે લાભાર્થીઓ પણ છે અને સાથે સાથે આજે સેવા સેતુનો કાર્યક્રમ પણ છે. સેવા સેતુનો કાર્યક્રમ એટલો અસરકારક અને એટલો પ્રભાવી રહે છે કે આજે લોકોના પ્રશ્નો જે પણ કોઈ વર્ષોથી કોઈકને કોઈ કારણસર પ્રશ્ન ન ઉકેલાતો હોય અથવા તો કોઈને કોઈ કોઈ પ્રકારના દાખલાની જરૂરિયાત હોય એ સ્થળ પર જ મળી જાય એ પ્રકારની આજે સિસ્ટમ આજે સરકાર આખા Gujarat ની અંદર લાગુ પડી રહી છે. તો આ સેવા સેતુના કાર્યક્રમ થકી પણ જનતાને ખૂબ સુંદર પ્રકારની સેવા ગણાઈ રહી છે અને ખરેખર આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રા થકી દેશને એક સમૃદ્ધ ભારત બનાવવો છે, એક મજબૂત ભારત બનાવવો છે, એક આત્મનિર્ભર ભારત બનાવવાનો છે. તો એમાં પ્રજા પણ આ કાર્યમાં જોડાય, આ રાષ્ટ્રનું કાર્ય છે. દેશને યુવાનોના હાથમાં આવનારા દિવસોમાં દેશને સોંપવાનો છે. તો યુવાનો પણ આ ક્ષેત્રે ખૂબ આવા અલગ અલગ સરકારની વિવિધ યોજનાના જે કાર્યક્રમમાં ભાગ લેતા થાય, એટલે યુવાનો માટે પણ અલગ અલગ યોજનાઓ, રમતોનું પણ આયોજન થઈ રહ્યું છે. તો વિકસિત ભારત સંકલ્પ યાત્રા આખા દેશમાં અને આપણા Gujarat માં પણ ખૂબ સફળ રહી છે અને Karjan તાલુકો અને Karjan શહેરમાં પણ આ યાત્રા થકી લોકોને એક સમય સારો સંદેશો અમે વહીવટી પાંખ થકી ને ચૂંટાયેલી પાંખ થકી અને પાર્ટી થકી અમે પહોંચાડી શક્યા છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો બનાસકાંઠામાં ભૂસ્તર શાસ્ત્રી ગુરુપ્રીતસિંહ સારસ્વાની સરકારી ગાડી પર જીપીએસ લગાવવાના કેસમાં એલસીબી પોલીસે ગણતરીના સમયમાં જ ત્રણ